સતકેવલ સાહેબ, PARAMGURU PATHSHALA SANKUL, સતકૈવલ વિદ્યા મંદિર, સારસા. હું ઉમેશચંદ્ર આર વાઘેલા, ધોરણ સાત, વિષય વિજ્ઞાન અને ટેકનોલોજી, યુનિટ નંબર આઠ, પવન, વાવાઝોડું અને ચક્રવાત, જેમાં ભાગ ચાર, ટોપિક પ્રકરણ નંબર આઠ, પવન, વાવાઝોડું અને ચક્રવાતના સ્વાધ્યાયના પ્રશ્નો. વિદ્યાર્થી મિત્રો, હું ઉમેશચંદ્ર આર વાઘેલા આપ સર્વે વિદ્યાર્થીઓનું આ ઓનલાઈન શિક્ષણ પદ્ધતિમાં સ્વાગત કરું છું. વિદ્યાર્થી મિત્રો, આજે આપણે ધોરણ સાતમાં વિજ્ઞાન વિષયમાં પ્રકરણ નંબર આઠ, પવન, વાવાઝોડું અને ચક્રવાત, જેના સ્વાધ્યાયના પ્રશ્નો આજે ભણીશું. તો ચાલો વિદ્યાર્થી મિત્રો, જોઈએ આપણે સ્વાધ્યાયના પ્રશ્નો. હવે વિદ્યાર્થી મિત્રો, આ સ્વાધ્યાયના પ્રશ્નો શીખતા પહેલાં તમને ખાસ સૂચન છે કે આ વીડિયો જોયા બાદ તમારે ઘરે બેઠા બેઠા આ સ્વાધ્યાયના પ્રશ્નો તમારે નોટબુકમાં લખવાના રહેશે. ફરીથી વિદ્યાર્થી મિત્રો, તમારે આ સ્વાધ્યાયના પ્રશ્નોના જવાબ તમારી નોટબુકમાં લખવાના રહેશે. તો ચાલો વિદ્યાર્થી મિત્રો, જોઈએ આપણે સ્વાધ્યાયના પ્રશ્નો. તેમાં પ્રશ્ન નંબર એક, નીચેના વાક્યોમાં ખાલી જગ્યા પૂરો. હવે વિદ્યાર્થી મિત્રો, અહીં આપણને ખાલી જગ્યા આપેલી છે અને યોગ્ય શબ્દ વડે પ્રકરણના આધારે અહીં ખાલી જગ્યા પૂરવાની છે. હવે તેમાં પહેલું એ, પવન એ ખાલી જગ્યા હવા છે. તો વિદ્યાર્થી મિત્રો, તેનો જવાબ આવશે ગતિશીલ. તેના જવાબ આ મુજબ લખેલા છે. તો વિદ્યાર્થી મિત્રો, પવન એ ગતિશીલ હવા છે. ત્યાર પછી બી, પવનની ઉત્પત્તિનું કારણ પૃથ્વીની સપાટીની ખાલી જગ્યા ગરમ થવાની ઘટના છે. તો વિદ્યાર્થી મિત્રો, બીનો જવાબ આવશે અસમાન. એટલે કે પવનની ઉત્પત્તિ થવાનું કારણ પૃથ્વીની સપાટીની અસમાન ગરમ થવાની ઘટના છે. ત્યાર પછી સી, પૃથ્વીની સપાટીની નજીક ખાલી જગ્યા હવા ઉપર ચડે છે જ્યારે ખાલી જગ્યા હવા નીચે આવે છે. તો વિદ્યાર્થી મિત્રો, જે પહેલી ખાલી જગ્યા હશે, પહેલી ખાલી જગ્યા છે તેમાં પૃથ્વીની સપાટી નજીક ગરમ હવા જે હોય છે તે ઉપર ચડે છે, જ્યારે જે ઠંડી હવા હોય છે તે નીચે તરફ આવે છે. ત્યાર પછી ડી, હવાનો પ્રવાહ ખાલી જગ્યા દબાણવાળા વિસ્તારથી ખાલી જગ્યા દબાણવાળા વિસ્તાર તરફનો હોય છે. તો વિદ્યાર્થી મિત્રો, આનો જવાબ આવશે કે હવાનો પ્રવાહ ઊંચા દબાણવાળા વિસ્તારથી નીચા દબાણવાળા વિસ્તાર તરફ હોય છે. તો વિદ્યાર્થી મિત્રો, તમારે આ ખાલી જગ્યા છે તેમાં જવાબ આ મુજબ લખવાના રહેશે. ત્યાર પછી જોઈએ પ્રશ્ન નંબર બે, આપેલા સ્થળે પવનની દિશા જાણવા માટેની બે પદ્ધતિઓ જણાવો. તો વિદ્યાર્થી મિત્રો, આપણે પવનની દિશા કઈ બાજુની છે, કઈ તરફની છે તે જાણવા માટેની બે પદ્ધતિઓ અહીં લખવાની છે. તો જોઈએ આપણે જવાબ તેનો. તો આપેલ સ્થળે પવનની દિશા જાણવાની બે પદ્ધતિઓ નીચે મુજબ છે. તેમાં પહેલો, વિન્ડવેન કે વિન્ડકોક સાધનની મદદથી પવનની દિશા જાણી શકાય છે. એટલે કે આ બે જે સાધનો આપેલા છે, વિન્ડવેન કે વિન્ડકોક સાધનની મદદથી પવનની દિશા જાણી જાણી શકાય છે. ત્યારબાદ જે બીજી રીત છે કે હાથની મુઠ્ઠીમાં ધૂળ કે માટી લઈ અને તેને ધીમે ધીમે નીચે પડવા દેવાથી ધૂળ જે દિશા તરફ જાય છે તે પવનની દિશા છે તેમ કહી શકાય. આ ઉપરાંત વિદ્યાર્થી મિત્રો, તમે કોઈ મંદિરની આજુબાજુ હોય અને તેની જે ધજા લહેરાતી હોય, ફરકતી હોય, તેના આધારે પણ તમે નક્કી કરી શકો છો કે પવનની દિશા કઈ તરફની છે. તો તમારે આ મુજબ બે કે ત્રણ પદ્ધતિ દ્વારા કહી શકાય કે પવનની દિશા આ મુજબ કે આ તરફની છે. ત્યાર પછી છે પ્રશ્ન નંબર ત્રણ, પુસ્તકમાં આપેલા ઉદાહરણો સિવાય બીજા બે તમારા અનુભવો જણાવો કે જે દર્શાવે છે કે હવા દબાણ કરે છે. હવે વિદ્યાર્થી મિત્રો, હવા દબાણ કરે છે તેનો અનુભવ કરાવતી ઘટનાઓ નીચે મુજબ છે. તેમાં પહેલું ઉદાહરણ કે ઉનાળામાં ગરમીને લીધે વાહનોના ટાયરોની ટ્યુબ ફાટી જાય છે. હવે વિદ્યાર્થી મિત્રો, તમે ઉનાળાની ઋતુમાં તમે ઘણી બધી વખત જોયું હશે કે જે વાહનો ચાલતા વાહનો હોય છે તે પણ અમુક સમયે તેમના ટાયરના ટાયરની અંદર રહેલી ટ્યુબ ફાટી જાય છે. અને તે ઘટના એટલા માટે બને છે કે જ્યારે ઉનાળાની અંદર વાહનોના ટાયરો ગરમ થાય છે ત્યારે તેની અંદર રહેલી ટ્યુબ પણ ગરમ થાય છે અને ટ્યુબ ગરમ થવાને લીધે જે ટ્યુબ હોય છે તેની અંદર રહેલી હવા ગરમ થાય છે અને ગરમ હવાને લીધે તે ગરમ હવા જેમ જેમ થતી જાય તેમ તે હવાના કદનું પ્રસરણ થાય છે અને આ પ્રસરણ થવાને લીધે જે વાહનોના ટાયરની અંદર રહેલી ટ્યુબ ફાટી જવાની ઘટના બને છે. તો અહીં આ જે ટ્યુબ ફાટી જાય છે અને તે ટ્યુબમાં રહેલી હવા એકસાથે બહાર આવતા તેમાં ધડાકો સંભળાય છે. એટલે કે જે ટ્યુબમાંની બધી હવા હોય છે એ તે એકસાથે બહાર આવે છે અને જેથી કરીને આપણને ધડાકો સંભળાય છે. ત્યાર પછી જે બીજું ઉદાહરણ છે કે ઠંડા પાણીને સ્ટ્રો વડે પી શકાય છે. અહીં સ્ટ્રો વડે હવા ખેંચવાથી સ્ટ્રોમાં હવાનું દબાણ ઘટી જાય છે. આથી બોટલમાંથી સ્ટ્રોમાં પ્રવાહી ઊંચે ચડે છે. અથવા તો તમે નાળિયેરમાંથી તેના પાણીને પીઓ છો તે પણ આનું એક ઉદાહરણ છે. તો આ રીતે જે હવા છે તે દબાણ કરે છે. આ ઉપરાંત તમે બીજું એક ઉદાહરણ ઇન્જેક્શનનું લઈ શકો કે જ્યારે ખાલી ઇન્જેક્શન હોય ત્યારે તમારે પાછળથી ખેંચી અને આગળના ભાગે આંગળી મૂકી દેવાની અને ફરીથી જે ઇન્જેક્શન છે તેને દબાવવાની કોશિશ કરવાની, તો તમે જોશો કે તે ઇન્જેક્શનને દબાવી શકાશે નહીં. ત્યાર પછી જે તમે આગળના ભાગે આંગળી મૂકેલી છે, હવે વિદ્યાર્થી મિત્રો, આમાં તમારે સોયનો ઉપયોગ કરવાનો નથી, સોય કાઢી લેવાની છે. ત્યાર પછી જે આગળના ભાગે આંગળી મૂકેલી છે તે બહાર ખેંચી લેવાની અને પછી પાછળથી ઇન્જેક્શન દબાવવાની કોશિશ કરશો તો તે ઇન્જેક્શન સરળતાથી દબાવી શકાશે. તો આમ જે હવા દબાણ કરે છે તેનો અનુભવ આપણે કરી શકીએ છીએ. ત્યાર પછી જોઈએ પ્રશ્ન નંબર ચાર. તમે ઘર ખરીદવા માગો છો, શું તમે બારીઓ ધરાવતું પરંતુ વેન્ટિલેટર એટલે કે વેન્ટિલેટર હવાબારી વગરનું ઘર ખરીદશો? તમારો જવાબ સમજાવો. તો વિદ્યાર્થી મિત્રો, તો આપણે આવું જે ઘર છે તે ખરીદશું નહીં, કારણ કે આવું ઘર ખરીદવા માટે યોગ્ય નથી, કારણ કે ઘરમાં સ્વચ્છ હવા બારીમાંથી જ દાખલ થાય છે અને ગરમ હવા ઘરના ઉપરના ભાગમાં આવેલા વેન્ટિલેટર અથવા હવૈયા, જે આપણે દેશી ભાષામાં કહીએ છીએ, તેના દ્વારા બહાર નીકળી જાય છે અને તેની જગ્યા લેવા માટે બારીમાંથી હવા ઘરમાં દાખલ થાય છે. એટલે કે જે આખી રાત કે દિવસ દરમિયાન જે હવા ભરાઈ રહી હોય તે બહાર નીકળી જાય અને તેનું સ્થાન લેવા નવી હવા જે બહારથી ઘરની અંદર દાખલ થાય છે. આમ થતાં હવાની અવર જવર ચાલુ રહે છે અને એટલા માટે જ ઘરમાં બારી અને વેન્ટિલેટર બંનેનું હોવું જરૂરી છે. તો આ મુજબ તમારે ઘર ખરીદવાનું રહેશે.
ત્યાર પછી આગળનો પ્રશ્ન, પ્રશ્ન નંબર પાંચ, લટકતા જાહેરાતના કપડાં કે પ્લાસ્ટિકના બેનરો તથા જાહેરાતના હોર્ડિંગ્સ પર કાણા શા માટે પાડવામાં આવે છે? એટલે કે વિદ્યાર્થી મિત્રો, તમે જાહેરાતના મોટા મોટા પોસ્ટરો જોયા હશે અને આ પોસ્ટરોની અંદર અમુક અમુક અંતરે નાના નાના કાણા પાડવામાં આવે છે. તો આ કાણા શા માટે પાડવામાં આવે છે? કારણ કે જ્યારે ભારે પવન ફૂંકાય છે ત્યારે આ પવનને લીધે જાહેરાતના કાપડ કે પ્લાસ્ટિકના બેનરો તથા હોર્ડિંગ પણ ધ્રુજે છે અને કપડું કે બેનર ફાટી જાય છે. વિદ્યાર્થી મિત્રો, અહીં જે શબ્દ લખ્યો છે કે ફટી જાય છે, પરંતુ ત્યાં આગળ ફટી જાય ફાટી જાય છે તે લખવાનું છે, એટલે અહીં તમારે સહેજ સુધારી લેવું. જો તેમના પર કાણા પાડવામાં આવે તો તેમાંથી હવા પસાર થાય છે અને આથી હવા કે પવનની અસર થતી નથી. પરિણામે બેનરો તથા જાહેરાતના હોર્ડિંગ ફાટી જતા નથી. એટલે કે જે મોટા મોટા પોસ્ટરો હોય છે તેમાં જ્યારે અતિ ઝડપી પવન ફૂંકાય ત્યારે તેમના કાણામાંથી જે પવન કે હવા હોય છે તે સરળતાથી પસાર થઈ જાય છે અને આ જે મોટા મોટા પોસ્ટરો છે તે ફાટી જતા નથી, એટલા માટે તેની અંદર કાણા પાડવામાં આવે છે. ત્યાર પછી આગળનો પ્રશ્ન, પ્રશ્ન નંબર છ, તમારા ગામ કે શહેરમાં ચક્રવાત ચાલી રહ્યો હોય ત્યારે તમારા પાડોશીને તમે કેવી રીતે મદદ કરશો? એટલે કે તમારી આજુબાજુ વિસ્તારમાં જે લોકો રહે છે તેને તમે કેવી રીતે મદદ કરશો? તો વિદ્યાર્થી મિત્રો, અહીં જે લોકો દ્વારા કરવાના કાર્યો, તો આપણે હવામાન વિભાગ વડે દૂરદર્શન, રેડિયો અથવા દૈનિક સમાચાર પત્રો જેવા માધ્યમો વડે થતી ચેતવણીની જાહેરાતોને નકારવી જોઈએ નહીં. એટલે કે જે આ બધી જે આગાહી આપવામાં આવે છે તેની આપણે આજુબાજુ વિસ્તારના લોકોને જાણ કરવી અથવા તો જરૂરી સૂચના અને સલાહ આપવી. આ ઉપરાંત આપણે અનિવાર્ય ઘરેલું સામાન, પાલતુ જાનવરો અને વાહનોનો વગેરેને સુરક્ષિત સ્થાને પહોંચાડવા માટે જરૂરી પ્રબંધ કરવો જોઈએ. એટલે કે તેને યોગ્ય જગ્યાએ વ્યવસ્થિત રીતે મૂકી દેવો જોઈએ. ત્યાર પછી પાણીમાં ડૂબેલી સડક પર એટલે કે રસ્તા પર વાહન ચલાવવા ન જોઈએ, કારણ કે પૂરની સડક પૂરથી સડક તૂટી ગયેલી હોઈ શકે અથવા તો રસ્તાની અંદર મોટા ખાડા પણ હોઈ શકે અને બધી જ કટોકટી માટેની સેવાઓ જેવી કે પોલીસ, ફાયર બ્રિગેડ અને મેડિકલ સેન્ટરના ફોન નંબરની માહિતી આપણી પાસે રાખવી જોઈએ. એટલે કે આ બધી જ માહિતી આપણે આપણી પાસે રાખવી જોઈએ, જેથી કરીને આપણે જરૂરિયાતના સમયે તેનો ઉપયોગ કરી શકીએ. આપણે ઉપયોગ ન કરી શકીએ પણ બીજી કોઈ વ્યક્તિને જો જરૂર હોય તો તેને પણ સહાયતા પૂરી પાડી શકીએ છીએ. તો આ મુજબ તમારે જવાબ લખવાનો છે. ત્યાર પછી આગળનો જે પ્રશ્ન છે સાત, ચક્રવાત વડે ઉદ્ભવતી પરિસ્થિતિને પહોંચી વળવા માટે કયા આયોજનો જરૂરી છે? એટલે કે જ્યારે ચક્રવાત આવે છે તો તે પરિસ્થિતિને અનુ પહોંચી વળવા માટે કયા પગલાં આપણે લઈ શકીએ? તો જો તમે ચક્રવાતવાળા વિસ્તારમાં રહેતા હો તો રાખવાની કેટલીક વધારાની સાવધાની, તો તેમાં જુદા જુદા મુદ્દા અહીં આપેલા છે. તેમાં પહેલો, દૂષિત થયેલ પાણીનો વપરાશ કરશો નહીં અને કટોકટી માટે પીવાના પાણીનો સંગ્રહ કરવો. ત્યાર પછી બીજું, ભીના થયેલા ઇલેક્ટ્રિકના સ્વિચબોર્ડ તેમજ નીચે પડેલા વીજળીના વાયરનો સ્પર્શ કરવો નહીં, કારણ કે તેનાથી તમને કરંટ લાગવાની સંભાવના રહે છે. ત્યાર પછી આગળનો જે મુદ્દો છે, માત્ર ફરવાના બહાને પૂરના સ્થળો તેમજ ચક્રવાતના સ્થળોએ જવું નહીં. એટલે કે માત્ર ફરવા ખાતર તમારે ઘરની બહાર નીકળવું નહીં, નહીં તો તમારે નુકસાન વેઠવું પડશે. ત્યાર પછી આગળનો જે મુદ્દો મુદ્દો છે કે બચાવ દળ એટલે કે રેસ્ક્યુ ફોર્સના વ્યક્તિઓ પર બિનજરૂરી માંગનું દબાણ કરવું નહીં. એટલે કે તેઓ જે કામ કરતા હોય તે કામ તેમને કરવા દેવું, બિનજરૂરી રીતે તેમને દખલગીરી કરવી નહીં. જો જરૂર હોય તો જ તમારે તેમને બોલાવવા અથવા તો તેમને સૂચન કરવું અથવા તો મદદ માગવી, જેથી કરીને તેઓ બીજા જે ખરેખર જેને અસર પહોંચેલી છે તે વ્યક્તિઓને તે સરળતાથી સહાય કરી શકે છે. ત્યાર પછી તમારા પાડોશીઓ તથા મિત્રોને મદદ કરવી અને તેમને સહકાર આપવો. એટલે કે તમારી આજુબાજુના વિસ્તારમાં જો કોઈ ચક્રવાતની ભારે અસર થઈ હોય તો તેમને મદદરૂપ થવું અને તેમને સહકાર પણ આપવો.
ત્યાર પછી આપણે જોઈએ પ્રશ્ન નંબર આઠ, નીચેના આપેલા સ્થળોમાંથી કયા સ્થળોએ ચક્રવાત આવવાની સંભાવના હોતી નથી? તો વિદ્યાર્થી મિત્રો, અહીં આપણને ચાર શહેરો આપેલા છે કે જેની અંદર કયા સ્થળોએ ચક્રવાત આવવાની સંભાવના હોતી નથી. તો તેમાં જે અમૃતસર શહેર આપે આવે આવેલું છે, એટલે કે અહીં જે જવાબ આપેલો છે ત્રણ નંબરનો અમૃતસર શહેર, તો તેની અંદર ચક્રવાત આવવાની સંભાવના હોતી નથી. તેનો જવાબ અહીં લખેલો છે, તે મુજબ તમારે લખવાનો છે. ત્યાર પછી પ્રશ્ન નંબર નવ, નીચે આપેલા વિધાનોમાંથી કયા વિધાનો સત્ય છે? તો વિદ્યાર્થી મિત્રો, અહીં કેટલાક વિધાનો આપેલા છે, જેમાં પહેલું, શિયાળામાં પવન જમીનથી સમુદ્ર તરફ વહે છે. બે, ઉનાળામાં પવન જમીનથી સમુદ્ર તરફ વહે છે. ત્રીજું, ખૂબ જ ઊંચું દબાણ અને તેની આસપાસ હવાના ઝડપથી ભ્રમણને લીધે ચક્રવાત સર્જાય છે. અને ચોથું, ભારતના દરિયાકાંઠા પર ચક્રવાત આવવાની સંભાવના નથી. તો વિદ્યાર્થી મિત્રો, આ જે ચાર ઓપ્શન આપેલા છે તેમાંથી જે જવાબ આવશે તે છે પહેલો, કે શિયાળામાં પવન જમીનથી સમુદ્ર તરફ વહે છે. તો આ મુજબ તમારે જે એમસીક્યુ આપેલા છે આઠ અને નવ, તેના જવાબ લખવાના છે. આઠમામાં જવાબ આવશે ત્રણ, અમૃતસર, અને નવમામાં જવાબ આવશે એક, શિયાળામાં પવન જમીનથી સમુદ્ર તરફ વહે છે. ત્યાર પછી વિદ્યાર્થી મિત્રો, અહીં પાઠ્યપુસ્તકમાં છેલ્લે અંતમાં અહીં એક જાણવા જેવી બાબત આપણને આપેલી છે. તેઓ તો ચાલો જોઈએ આપણે જાણવા જેવી બાબત કે શું તમે જાણો છો? હવે વીજળીનો ચમકારો, જ્યારે વરસાદની ઋતુ હોય છે ત્યારે વીજળીના ચમકારા આકાશમાં જોવા મળે છે. તો જે આકાશમાં થતો તેમાં ચાર લાખ કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે ગતિ કરીને જ્યારે તે જમીન પર ત્રાટકે છે ત્યારે તે સ્થાનની હવાનું તાપમાન સૂર્યની સપાટીના તાપમાન કરતાં ચાર ગણું વધારી દે છે. એટલે તમે વિચારો કે જે વીજળીના ચમકારા થાય છે અને જે જમીન ઉપર પડે છે ત્યારે તેનું તાપમાન કેટલું વધી જાય છે. અને આ એ જ વસ્તુ છે કે જે વીજળીને ભયાનક બનાવે છે. વિદ્યાર્થી મિત્રો, તમે ચોમાસાની અંદર તમારે તમે ન્યૂઝ અથવા તો ટીવીની અંદર જોયું હશે કે ઘણી જગ્યાએ વીજળી પર પડવાથી જે આગ લાગી જાય છે, અથવા તો તમે એવા વિસ્તારો, જંગલ પ્રદેશો જોયા હશે કે જે ચોમાસાની ઋતુમાં વીજળી પડવાથી જંગલની અંદર આગ લાગે છે. તો આ જે આગ લાગવાનું કારણ કે જે વીજળીના ચમકારા હોય છે તેમાં તેની ગતિ એટલે કે ચાર લાખ કિલોમીટર પ્રતિ કલાક. અને જ્યારે તે જમીન ઉપર પડે છે ત્યારે તેનું તાપમાન સૂર્યના તાપમાન કરતાં ચાર ગણું વધી જાય છે અને તેના લીધે જ આ ભયાનક આગ લાગે છે. તો આ રીતે સરસ એવો જાણવા જેવો મુદ્દો અહીં આપેલો છે. તો તેની તેને તમારે વાંચી અને નોટબુકમાં લખવાનું રહેશે. તો વિદ્યાર્થી મિત્રો, અહીં આપણા સ્વાધ્યાયના પ્રશ્નો પૂર્ણ થાય છે. હવે વિદ્યાર્થી મિત્રો, અગાઉ તમને સૂચના આપી તે મુજબ કે આ જે પ્રકરણના સ્વાધ્યાયના પ્રશ્નો છે તે તમારે નોટબુકમાં લખવાના રહેશે. ફરીથી આ જે પ્રકરણના સ્વાધ્યાયના પ્રશ્નો તમારે નોટબુકમાં લખવાના છે. તો આપ સર્વે વિદ્યાર્થી મિત્રોએ મારો આ વીડિયો શાંતિપૂર્વક નિહાળ્યો તે બદલ આપ સૌનો ખૂબ ખૂબ આભાર.